હાલો ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં રહી છે. તો સ્વાગત છે આપણે N D Gohil વ્લોગની અંદર. તો અટાણે આપણે આવી ગયા છીએ વાડીએ અને એક થોડુંક આજ કામ છે કે વાસળી માટેનું. તો વાસળીને થોડુંક કાંઈક આંખમાં થઈ ગયેલું છે કે આંખને શું થયું છે હું નહીં, તો એની તપાસ કરવાની છે આપણે. તો વિડીયોમાં એટલે કે બિના રહેજો. અને વાસળી પીને જવાનું છે અને આપણો મેઘરાજ પણ છે બાંધેલો અંદર હજી, તો એને પણ બહાર લાવવાનો છે અને વાસળી પીને પણ જવાનું છે. તો વિડીયોમાં એટલે કે બિના રહેજો. તો હાલો જલ્દી જાય છે આપણે વાસળી પીને, વહેલા જઈ આવીએ આપણે મેઘરાજ પીને. તો હાલો જલ્દી જઈ લઈ મેઘલા પીને, મેઘલા પીને જાય ને પછી જાવ વાસળી પીને. શું કરે છે આ મેઘલા? અર્જણ મજા અહીંયા છે હજી. મેઘલા, હો મેઘલા, મેઘલાને ખાણ ખાધું હતું પણ ખાણ દીધું ખાધું નહીં. આવું તારેલા ઓય, જો આ પાડી આવું તારે હે હાલ બાંધવું. હાલો તો એની બેન આવી ગયો છે ટાણે હવે. તો આને લઈ લઈ ઘડીક વાર બહાર, પણ ના નીરણ નાખેલી છે. હાલે આ બાજુ હાલ આમ હાલે. જો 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 જો, ડાયરેક્ટ સોનો ઝટકો આપી દીધો હે. જો ગોગુ જાય બેટા. તો આને છૂટો મૂકી તો ભાઈ ઠેકડા સીધો મારે હે ગડે, એટલે ના કાદુ છે હજી લઈ જવાનું છે નહીં, તોય ભાઈગો છે કતીનો. જો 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 જો, હા જો હા. તો હવે ઘડીક વાર એને બાંધી દો પેલા. હું જો જો આ વાસળી છે એને આંખમાં કંઈક થયું છે તો જોઈ લઉં. જો આંખ છે એ આ બાજુ બંધ થઈ ગઈ છે, ત્યાંમાં ત્યાં હોડા પડી છે એક ધારા ને આ ખુલી છે ને ઓલી કાલી બંધ થઈ ગઈ. હાલે તો આ બંધ થઈ ગઈ છે. હું છું હોય ઓ બાપા, આ બાજુ આહુડા કરે છે તો કંઈક એને ખોખો બોકો લાગી ગયો છે, ખાતી છે તે આ ડૂસો પીડ્યો એક નીચેલો. ખાવામાં સમજદાર છે સાલા, એટલે ખૂતી જશે ડૂસો. હું શું જવા દે મને. પાઇપેટમાં કંઈક ખૂતી ગયેલું લાગે છે, અહીંયા કંઈક કરડી ગયું છે. કંઈક કરડી ગયેલું છે જનાવરો. આંખમાં ઘોકો લાગી ગયેલો હે. કા ઘોકો લાગી ગયો ને? હાલે અહીંયા તા ઘોકો લાગી ગયેલો હોય એનામાં.
એટલે જ આહુડા જાય ને, આહુડા જાય નહીં કા અંદર કોકો લાગી ગયો ને આંખની અંદર, એટલે કોકો જરાક એવો તલકું દેખાય છે આંખની અંદર ખૂણામાં તે. સારું થઈ જાય. હાલો, કારણ કે લાગી ગયું તો બાકી વાત છે આંખની અંદર. તો આહુડા પડે છે કાબરીને. હવે એની તપાસ કરવી છે, તપાસ તો થઈ ગઈ છે ભાઈ. ગીર હમ કાબરી ગીર જો ભાઈ, નાકે આના કાન પોગી જાય છે અને કંઈક તકલીફ આવી જશે સાલાને. હા, શું છું આમાં? આમાં તો રેડી છે. આ તો આમ ફૂલ આંખ છે. આ બાજુથી તો ખુલે છે, ઓલી બાજુ નથી ખોલતી. કાં ગાંડેશ કે કોકો લાગી ગયેલા, આંખ હોજી ગઈ ને પાઇપણ હોજી ગઈ, પાઇપણમાં ઘૂંસ તો લાગી ગયેલો હતો એટલે ગમે નથી. હા હા, વાંધો નહીં, હાલો એ થઈ જાય એનું કામકાજ રેડી. આખે આંખે લાલ થઈ ગઈ છે, અહીંયા બધી નસોઈ લાલ લાલ થઈ ગઈ છે. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય. તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. હાલો, ફરીથી મળશે આપણે કાલ નવા વિડીયોમાં.